તો વડોદરામાં પૂર બાદ લોકોમાં આક્રોશ યથાવત. સયાજીગંજ વિસ્તારમાં ધારાસભ્ય બન્યા ભોગ. રાશન કીટ વિતરણ કરવા જતા લોકોએ ઘેર્યા. કેયુર રોકડિયાને ઘેરી લોકોએ નોંધાવ્યો વિરોધ. પૂરના સમયે ન આવ્યા હોવાથી કર્યો વિરોધ. રાશન કીટ વિતરણ કર્યા વગર પરત ફરવું પડ્યું હતું. મહત્વનું છે કે વડોદરામાં જે પૂરની તબાહી હતી ત્યારે કોઈ પણ ધારાસભ્ય ત્યાં દેખાયા ન હતા, જેને લઈને આક્રોશ વ્યક્ત કર્યા હતા. વડોદરામાં પૂર જેવી સ્થિતિ હોવા છતાં કોઈ પણ ધારાસભ્ય ત્યારે મદદરૂપ ના બન્યા અને હવે પૂરના પાણી જો ઓસરી ગયા છે ત્યારબાદ વિતરણ કરવા આવ્યા છે કીટનું. લોકોએ તેમને ઘેર્યા હતા. લોકોમાં આક્રોશ યથાવત હજુ પણ જોવા મળી રહ્યો છે. સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય બન્યા હતા ભોગ. રાશન કીટ વિતરણ કર્યા વગર જ તેમને ત્યાંથી જતું રહેવું પડ્યું હતું. લોકોએ તેમને ઘેર્યા. કેયુર રોકડિયાને ઘેરી લોકોએ નોંધાવ્યો છે વિરોધ. પૂરના સમયે ન આવ્યા હોવાથી કર્યો વિરોધ. રાશન કીટ વિતરણ કર્યા વગર જ પરત ફર્યા હતા. વડોદરાવાસીઓમાં અત્યારે આક્રોશ જે છે તે યથાવત છે. મહત્વનું છે કે વિશ્વામિત્રીના જે પૂરમાં જે તબાહી સર્જાઈ હતી, ખરેખર તે સમયે જે મદદ કરવામાં જરૂર હતી ત્યારે મદદ કરવા કોઈ પણ ન પહોંચ્યું હતું. હવે જ્યારે પાણી ઓસરી ગયા છે, રાબેતા મુજબ બધું ચાલુ થઈ ગયું છે, ત્યારે માત્ર કીટ વિતરણ માટે ધારાસભ્ય દેખાદેખી માટે આવતા હોય છે. વડોદરાવાસીઓએ તેમનો સખત વિરોધ કર્યો અને ત્યાંથી ભગાડી મૂક્યા હતા. સયાજીગંજ વિસ્તારની આ બાબત સામે આવી છે, જેમાં ધારાસભ્ય બન્યા છે એનો ભોગ. રાશન કીટ વિતરણ કરવા જતા લોકોએ તેમને ઘેર્યા હતા. કેયુર રોકડિયાને ઘેરી લોકોએ નોંધાવ્યો હતો વિરોધ. પૂરના સમયે ન આવ્યા હોવાથી કર્યો વિરોધ. રાશન કીટ વિતરણ કર્યા વગર પરત ફરવું પડ્યું હતું. મહત્વનું છે કે રાશન કીટ વિતરણથી શું થાય, જે મદદની ખરેખર જરૂર હતી તેમને તે સમયે કોઈ પણ ન દેખાયું. ન ધારાસભ્ય દેખાયા, ન આજુબાજુના કોઈ કોર્પોરેટર દેખાયા, અધિકારીઓ દેખાયા. તંત્રની લાપરવાહીના કારણે ઘણું બધું નુકસાન વેઠવાનો વારો માત્ર સ્થાનિક લોકોને જ આવ્યો છે અને જેના કારણે વડોદરામાં અત્યારે લોકોમાં જે આક્રોશ છે જે યથાવત છે. કોઈ પણ અધિકારી તેમને મળવા જાય છે, કોઈ પણ ધારાસભ્ય તેમને મળવા જાય છે, આશ્વાસન પાઠવે છે, ત્યારે તેમનો જે રોષ છે તે વ્યક્ત કરતા સ્પષ્ટપણે નજરે પડી રહ્યા છે.